મા ગુરુ વિરાશ છે ત્યારડી સમય બનો છે અને મા આજ દી વિના બોલતી હોય મારી જહલાની ત્યારડી રાપણો સમય બોલતો હોય જશે જુગમાં મારી માળવાળી તારું વેણ જયું નથી ને જાય નહીં

તારા ડાકલા વાગા તારા પિતળિયા બાવા વાગા મારી માણવાળી બેલડી આવ્યા ને મારી હતું ભુવાની બ્યાલડી આવ્યા કોઈડા હામું નજર કરી હોય કોઈ ગરીબ દીકરીને મેણું પડ્યું હોય નથી તારા બાપનું આલેલું નથી તારા ભાઈનું આવેલું જગતમાં તારું કોઈ ધડી નહીં થાય અને એ વિરાયે મારી હતિયાની મેરડી હામું નજર કરી જાય આજ ડોક્ટર છૂટી પડે જીનો જજ સ્વામીની છૂટી પડે નહીં આલે કોઈ દેહમે દીકરો હાલવારૂ નહીં બળે દેરાલ મારી મારી બાપુની થઈ જાય બેહડી દેહ મે જગત વજીઓ મેળો મારતી હોય નવ મહિના થાય મેળું ભાંગી ના નાખું તો મારું માળની ની વહેડી નું હોય બાપો

ઘણું મા ઘણું મેરા ઘણું સમય છે આવો આવો મારી જહલાની લોકો કરનારી મેલડી આવો અને દેહ મે દેહ મે જીડાડા જહલાનો દેહ પડી ગયો મેલડી ની વાસમો હું આવ્યો મને જગત મો બધું એ મળશે મારા જહલા જેવો મને મેલડી ન હતા જ નહીં મળે રોવાનો રોવાનો નાળો લીધો મારે ગાશડો વારો જવાની લોકરી કરવા ઉતરી હોય આવો મારી માળના જંડાની ની આવો

મારા બધરું બા જે વાતને હાથ નહી મળે બ્યાનડી અવતાર તન બધું મળશે મારા જહલા દેવી પૂજન જે વાતન લાડ કરનારા મળશે નહીં i believe

મા તારા છતુ ખુઆ ની પધરી છીએ ફડેલા બોલ કોઈ દાળો હસ્તે જ થવા દઉં તો મારું ગાડીયા ની વ્યાનડી નું વેણશે દુનિયા દુનિયા તું નામ દુનિયા હેડવા માર નાયા લો તું માળવાળી બનડી નામ લીવત તો જકદમો મોડી તું હેડવા મારગ નાયા જકદમો એવું ભૂલજી હોય દીકરીએ દીકરીએ નહીં પડવા દુણા નો માર નહીં પડવા દોતનું દીઠેલું પાછું પડી જાય મારું હોય મો જગત મુઠ્ઠી બાજરી ઓછી હશે તો ચાલશે પણ મારીએ પુહાય નહીવો માણ વાળી ખાબું વરતો આવ્યો બેગ ને ખમાવો દેવ હું વાઘરિયા વાંશ મેલડી શું મળી ખેલ ઓસાળે ધૂણવા મળે માતા શું ભલા

માનેક નો માને પ્રસાદી લેવા આવો તમને મારા હમશે સોલતાન ચાલુ રાખવાની બાકી દેવ ખમા બોલુ અસત્ય ને શક્ય કરીને બેઠી છું ઈ દેવ છું ભલા મણાઈ હા માડી એ દેવ બોલ્યા પછી માર ફગવાના વધાર નો હોય ઓ

બાકી જગત ને મારી પાસે દુનિયાનો ડોક્ટર ના પડતો હોય દુનિયાનું મશીન ના પડતું હોય દુનિયાના ભણતર ના પડતા હોય દેવ ભલામણા જગત ને મારી પાસે ભુવા ભરા થાકી રહ્યા હોય મામા એને એકદમ મારો ભેટો કરાવો ભલામણા મામા જગત દેવ એક આપે બે આપે તહી ગઈ છું હા દેવ જગત ને મારી પાસે કોઈક ન થાય ભલામણા

જેટલું બોલી એટલું પૂરું ન પાડો ભલામણ આ વાઘરિયા વાંશ ની મેળો મટી જાવ જગત બોલે કરી દેખાડવા હોય દેવ શું ભલામણ એમા મેળડી રે

દેવ ખમા બોલતી ખોટું અત્યારે સુધી ન થવા દેજે આપણું ભાચેલું કોઈ ભોયા નથી પડ્યું અને ભોયા પડશે નહીં દેવ એવું કહું છું કે નાખોરી સમૂહ લગ્નમાં ફૂટે તો એ માળ વળો ખટકો લાગે ભલે હું શું ધોળામાં ધોળ પડવા દો નકામું પડે ખવારજો પીવારજો ને વાપરજો મામા અને માને કે નો માને પણ પ્રસાદી લેવા તો મારા હમસે બોલાવજો જે હો નો આવીને ના દેવ ના હમસે પ્રસાદી 24 કલાક ચાલુ છે એટલે 24 કલાક આવવાનું છે બે ટાઈમ ખાતો હોય ત્રણ ટાઈમ ખાજો આયા નો માનો કાઈ ને ખાવો તો આવજો મામા દેવ એવું કહું છું

કે ભલામણ આ બે હજાર સૌ માં મેળા મારવા વાળા ને સામે તો બલુગમાં નું ઉડાડું માર વાળા